રાજકોટના ચિંતામણી દેરાસરમાં બુકાનીધારી શખ્સે કર્યો ચોરીનો પ્રયાસ. રાજકોટના ચૌધરી હાઈસ્કૂલ સામે આવેલ ચિંતામણી દેરાસરમાં તાજેતરમાં ચોરીની ઘટના બની છે. બુકાની પહેરેલા શખ્સે બાજુમાં આવેલા અવાવરું મકાનનો ઉપયોગ કરીને દેરાસરમાં પ્રવેશ કર્યો હતો. તેણે દાનપેટી અને રોકડ ચોરવાનો પ્રયાસ કર્યો, પરંતુ ચોકીદારે બૂમાબૂમ કરતા શખ્સ દાનપેટીને નુકસાન પહોંચાડી ભાગી ગયો. આ ઘટના દરમિયાન ચોરે દેરાસરમાં પ્રવેશ માટે બાજુના ખાલી મકાનનો ઉપયોગ કર્યો હતો, જે સુરક્ષા વ્યવસ્થામાં ખામી દર્શાવે છે. દાનપેટી અને રોકડની ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ ચોકીદારે સમયસર પગલાં લેતા ચોર દાનપેટીને નુકસાન પહોંચાડી ભાગી ગયો. ચોરીની આ ઘટનાએ દેરાસર અને આસપાસના વિસ્તારોમાં સુરક્ષા અંગે ચિંતા વધારી છે. સ્થાનિક સમુદાય અને પોલીસ હવે સુરક્ષા વધારવા માટે પગલાં લઈ રહ્યા છે, જેમાં સીસીટીવી કેમેરા સ્થાપિત કરવાનું અને રાત્રિ પેટ્રોલિંગ વધારવાનું સમાવેશ થાય છે. આ ઘટના બાદ દેરાસર ટ્રસ્ટીએ સુરક્ષા વધારવા માટે તાત્કાલિક પગલાં લીધા છે. સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે અને તપાસ શરૂ કરવામાં આવી છે. સુરક્ષા વધારવા માટે દેરાસર પરિસરમાં સીસીટીવી કેમેરા સ્થાપિત કરવામાં આવશે અને રાત્રિ પેટ્રોલિંગ વધારવામાં આવશે.